જોગણીમાં ગાઈસ, તો આજનો બ્લોગ ચાલુ કરીએ, તો એન્ડ સુધી બધા જોતા રહેજો. અને બધાને જય જોગણીમાં, ગુડ મોર્નિંગ. તો એન્ડ સુધી વિડીયો જોતા રહેજો અને મારો વિડીયો કેવો લાગે છે એ કોમેન્ટ કરીને કહેજો. ના સારો લાગતો હોય તો કહી દેજો ગાઈસ. તો ચલો આજનો બ્લોગ ચાલુ કરીએ, તો બધા એન્ડ સુધી વિડીયો જોતા. તો ગાઈઝ, મારા ગામના ખૂબસૂરત નજારા હંગાતી આજનો બ્લોગ ચાલુ કરીએ હે. તો જુઓ, મસ્ત નજારો થઈ ગયો છે આજ તો. તો વરસાદ નહીં આવ્યો, કાલે હજી બહુ વરસાદ આવ્યો તો હોદનારી ચાર પાંચ વાગતાનો, તો અત્યારે વરસાદ નહીં. તો ગાઈસ, મસ્ત ફૂલ ખીલી જશે.
તો ગાઈસ, ભેંસ પાછી વેકવા માંડી.
અને આ આ સફેદ ફૂલ છે ને, એ અત્યારે જ હું લાઈન કરી લાઈન છોડી હતી તો એ ફૂલ ખીલી ગયું છે.
વેકવાનું ચાલુ કરી નાખ્યું. બધા અને ભેંસોને નેચે અત્યારે કાદેવ કીચડ પ્લાસ્ટર કરેલો હોય ને તો પ્લાસ્ટર બધાનો તૂટી ગયો.
મસ્ત ફૂલ ખીલી ગયું. ગાઈસ, આમાં મસ્ત ગુલાબી ફૂલ ખીલું છે, ગુલાબી હારું. અને આ ના બે અલગ અલગ છે પાછા. જો, મસ્ત ફૂલ ખીલી છે. તો જો, મારો બગીચા મસ્ત ફૂલ ખીલ્યો ને, ભેંસનો અવાજ મારા અવાજથી વધારે આવી જાય છે. જો, માં પીરું છે એ ખીલ્યું છે, ખીલીશ. ગાઈસ, જુઓ, આટલે મસ્ત ફૂલ ખીલી જશે. જો, મસ્ત ત્રણ ફૂલ ખીલી જશે. અને ભેંસ એટલી બોલે છે તો મારો અવાજ તો વપરાતો જ નહીં. ભેંસનો અવાજ વપરાય પણ મારો અવાજ નહીં વપરાતો. આ જો, ચોક ખાલી ખટ છે.
તો જય માતાજી ગાઈસ. તો ચલો જમવા, જમવાનું થઈ ગયું છે, તો ચલો બધા જમવા. અને આજે હું જમવામાં શું બનાવીશ ગાઈસ, તો જોઈ લ્યો. તો ગાઈસ, આજ તો હું તો પહેલાંમાં પરવરનું શાક બનાવ્યું હો, પરવરનું શાક. અને તો આજ તો આવી ડુંગળી સમારી છે, સ્ટાઇલ બદલી નાખી છે આજ તો ડુંગળીની સમારવાની. અને રોટલી બનાવી છે. તો ગાઈસ, આજ તો મેં શાક રોટલી બનાવી છે. તો ચલો બધા જમવા. અને હજી છાશ તો આવવાની બાકી છે, છાશ આવે એટલે આપણે જમી લઈએ. તો ચલો બધા જમવા. અને ગાઈસ, આજ તો આછો આછો તડકો નીકળી ગયો છે, પણ બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આસો તડકો એ નીકળી ગયો છે અને વાદળ કેવો લાગે છે. અને આ બાજુથી અંધારી ના આવે ને એવો વરસાદ અંધારેલો હોય ને એવો વાદળો કર્યો. અને આવાકમાં એ આટલો કોમ ચાલુ છે, ઘરનું કોમ ચાલુ છે, એટલે ઘર બને હ, તો ઘરનું કોમ ચાલુ છે. જુઓ, વરસાદ આજે ના આવે તો સારું છે, નકર પછી બનાવેલું બધું ધોવાઈ જશે. તો જુઓ, ઘર બનાવશે એટલે. તો ગાઈસ, લુગરો તો છે એટલે બધા સૂકવી દીધો હું, પણ સૂકવાઈ છે આનું. અચ્છા, ગરમી બહુ મારે. અને તડકો આમ તડકો કાઢ્યો નહીં, પણ આમ એવું લાગે કે તડકા જેવું છે. કપડો આજે સૂકવા જોઈએ તો સારું બને, કે ગરમી હતી હોજ સુધીમાં તો વરસાદ આવ્યા ભેગો જ છે. કાલના જેવું વાતાવરણ પાછું કરી દીધું છે. જો વાદળો શો કરી નાખ્યો હું, મસ્ત પવન ચડ્યો હતો પાછું, વરસાદ ગાજતો હોય એવું સંભળાય. મસ્ત વાદળો થઈ ગયો છે. અને આટલો કોમ ચાલુ હોય ને વરસાદનું ના આવે તો આજનો દિવસ સારું છે, એમ કે આટલા કોમ ચાલુ હોય. તો ગાઈઝ, અત્યારનું વાતાવરણ શું થઈ ગયું છે એટલે રોમાપીરની ધજા છે એટલી ઉડે છે. તો ગાઈઝ, જુઓ, આવડું મોટું કરણનું ઝાડ હ, અને કેવું મસ્ત ફૂલ આયા. એટલે જોગણીમાં મંદિર હોય ને એટલે જ છે. તો ગાઈઝ, જુઓ અત્યારે એનું વાતાવરણ, લોકેશન. ઝાડ એટલે કરણના ઝાડ છે એટલે શું અને પીરો પીરો મસ્ત ફૂલ આવી ગયો છે. અને અરે છે મસ્ત લાગે, એટલે બધો મસ્ત મસ્ત ફૂલ.
તો જોગણીમાનું મંદિર છે, મસ્ત મજાનું. એક આરીકરણનું ઝાડ. મસ્ત ફૂલ છે. હોય પીરો પીરો ફૂલ બહુ આવે. તો ગાઈસ, ચોકમાં બધો બેસી રહ્યો છે. આરતી મંદિરની હાલત થઈ તો પૂજારી આરતી કરીને હેડ્યા છે. અને વાદળો જોવો, એકદમ મસ્ત થઈ જશે અને અબલીનો મોર દેખાય. મસ્ત વાતાવરણ થઈ ગયું છે. સુરજ દાદા દેખાતા નહીં, પણ એ સુરજ દાદાનો પ્રકાશ પડે વાદળોમાં અને વાદળો એટલો મસ્ત લાગે. આજ તો વરસાદ આવ્યો નહીં, મસ્ત વાતાવરણ મસ્ત. તો ગાઈઝ, મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મળે કાલે નવા વિડીયોમાં. બધો જય માતાજી, જય જોગણીમાં. તો ગાઈઝ, જુઓ રાતનો નજારો તો એકદમ કેટલો મસ્ત લાગે. લાઈટો ચાલુ થઈ જશે બધાના ઘરોમાં. જેવો મસ્ત વાતાવરણ લાગે હ. અને પવન, અત્યારે પવન ચાલુ થયો, બાજુ વરસાદ અંધારેલો લાગે છે. એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે.